ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે જાણીએ શિવ મહાપુરાણનું મહત્વ. શિવ ભક્તો, પ્રથમ તો એ વાત કહી દઉં કે ભગવાન શિવે જ આ શિવ મહાપુરાણ કહેલું છે અને ભગવાન વેદવ્યાસે આ શિવ પુરાણ લખેલું છે. જે લોકો શિવ મહાપુરાણ વાંચે છે તેની ભક્તિમાં વૃદ્ધિ થાય છે, તેના ધર્મમાં વૃદ્ધિ થાય છે અને કાળનો નાશ થાય છે. આ કળિયુગમાં જે મનુષ્ય જન્મ લે છે તેના મનને નિર્મળ કરવા માટે આ શિવ મહાપુરાણ ઉત્તમ છે. જે માનવ આ શિવ મહાપુરાણ વાંચે છે તે શિવપદને પામે છે. શિવ મહાપુરાણનું જે વાંચન કરે છે, પઠન કરે છે, તેના મનની ઈચ્છા ભગવાન મહાદેવ, ભગવાન શિવજી પૂર્ણ કરે છે. શિવ ભક્તો, આ શિવ મહાપુરાણનું વાંચન ખાસ કરી અને શ્રાવણ મહિનામાં કરવું જોઈએ. ભગવાન વેદ વ્યાસે આ શિવ મહાપુરાણમાં ચોવીસ હજાર શ્લોકો લખ્યા છે અને સાત સંહિતાઓ લખી છે. જે માનવ શિવ મહાપુરાણનો આદરપૂર્વક પાઠ કરે છે અથવા શ્રવણ કરે છે, ભગવાન શિવજી તેને મોક્ષ ગતિ આપે છે. જે લોકો પાપ કરે છે, દુરાચારી કરે છે અથવા દુષ્કર્મ કરે છે તે પણ જો શિવ મહાપુરાણ સાંભળે અથવા પોતે વાંચે તો પણ તે મોક્ષ ગતિ પામે છે. જે ઘરમાં શિવ મહાપુરાણ વંચાય છે તે ઘર તીર્થરૂપ ગણાય છે. જે આ શિવ મહાપુરાણ ગ્રંથનું પૂજન કરે છે તે શિવપદને પામે છે. તો શિવભક્તો, આવો તો સુંદર શિવ મહાપુરાણનો મહિમા. જો સુંદર આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરજો. બધા શિવભક્તોને હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય.